Mehsana જિલ્લામાં આવેલા સતલાસણા તાલુકાના કનેડિયા ગામની સીમમાં વહેલી સવારે દીપડો ઘૂસી આવતા ગામ લોકોમાં દોડધામ મચી ગઈ હતી. વન વિભાગને જાણ કરતા તાત્કાલિક ટીમ દોડી આવી હતી અને તપાસ આદરી હતી. જોકે વહેલી સવારે દીપડાના આવવાના સમાચાર વાયુ વેગે પ્રસરતા સમગ્ર પંથકના ખેડૂતો ચિંતિત બન્યા હતા. ત્યારે ગામ લોકો પાસેથી મળતી માહિતી પ્રમાણે દીપડાએ બે લોકોને નાની મોટી ઈજાઓ પણ પહોંચાડી હતી. મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના કનેડિયા ગામની સીમમાં આજે વહેલી સવારે સાત કલાકના અરસામાં નજીકના જંગલોમાંથી એક દીપડો ઘસી આવ્યો હતો, જેણે ખેતરમાં કામ કરી રહેલા એક મહિલા અને એક પુરુષ પર હુમલો કર્યો હતો અને ઈજા પહોંચાડી હતી. સમગ્ર ઘટનાને પગલે ગામ લોકોએ ઈજાગ્રસ્તને તાત્કાલિક સારવાર માટે વડનગર સિવિલ ખસેડ્યા હતા અને વન વિભાગની ટીમ પણ હરકતમાં આવી હતી અને આ દીપડાની શોધખોળ શરૂ કરી હતી. મહેસાણાથી bureau report, today Gujarati news.